બાપાના Live દર્શન કરાવી રહ્યા છે. તો જોઈ શકો સુંદર મજાના બાપાના Live દર્શન. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડી જાય, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશે. તો ઝડપથી બધા મિત્રો જોડી જાય. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે. તો રોજ કરતાં આજે થોડુંક વધારે ટ્રાફિક લાગી રહ્યું છે મિત્રો. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. ચાલો પછી ગાંધી મંદિર, સમાધિ સીતારામ, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો આજના ગાંધી મંદિરના સુંદર મજાના દર્શન. અહીંથી મંદિર પણ જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની દયા ફરકેલી છે. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. ચાલો તો ગાંધી મંદિરના દર્શન કરાવી. તો આ છે ગાંધી મંદિર. યોગેશભાઈ ધામલિયા, બાપાની મોજ, bapasitaram. તો બાપાના સુંદર મજાના Live દર્શન ગાંધી મંદિરના. જનકભાઈ ગોહિલ, bapasitaram લાઠીથી. જિગ્નેશભાઈ દરજી, bapasitaram. યોગેશભાઈ ધામલિયા, રાજકોટમાં બાપાની મોજ. જે શણગાર થઈ રહ્યો છે મિત્રો. આહિર જયદેવભાઈ, bapasitaram. તો સુંદર મજાના બાપાના Live દર્શન જોઈ શકો છો. બાપાના શરણ જોઈ શકો છો. સામે બાપાનો ધૂણો છે મિત્રો. બાપાની બંડી પણ છે, જોઈ શકો છો સામે. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લગતા સમાધિ મંદિરે જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. તો સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. આ છે ગાંધી મંદિર. સમાધિ મંદિરે જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના Live દર્શન. તો મિત્રો, આ છે સમાધિ મંદિર. સુંદર મજાના સમાધિ મંદિરના Live દર્શન. જય હો બંડીધારી બાવલિયાની. આ બાજુથી જોઈ શકો મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. તો મંદિરના સુંદર મજાના દર્શન વાદળાની વચ્ચે બાપાની ધજા પણ સુંદર મજાની ફરકી રહી છે મિત્રો. તો બંડીધારી બાવલિયાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. મંદિરના સામેથી પણ દર્શન કરાવીએ હમણાં. તો આ છે ધ્યાન મંદિર. ચાલો મિત્રો, તો સોરી ગાંધી મંદિર. ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો.
Radhe રાધેની મોજ. બાપા સીતારામભાઈ, યોગેશભાઈ. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. આ છે ધ્યાન મંદિર. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. નીરુભાઈ જોશી, બાપા સીતારામ.
સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં મંગલમ. બ્રહ્મદિષ્ટો ભગવાન મંગલાયતનો મંગલાયતનો હરે. શ્રી રામ જય રામ જય જય રામ.
તો બાવળિયાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
વિશ્વનાથ ભીમાવિનાશી ચેતન બાલ સહજ ધુબરાજીશ્વરા.
બીજું એક વીડિયો ગમતો તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. ચિરાગભાઈ, બાપા સીતારામ, બાપાની મોજ. લાઈક અને કોમેન્ટ કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં થાય છે. તો મિત્રો વડમાં ધ્યાનથી જશે, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન માટે સુંદર મજાના બતાવશે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના જોઈ શકો છો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો વડમાં ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે મિત્રો.
હે બાપા સીતારામ બાપા.
તો બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો. ચાલો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો જોઈશું આગળ મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. સામેથી આ મંદિરના પણ દર્શન કરાવશું મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે. ફરી જે નવા મિત્રો છે એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર શનિ રવિ છે સંધ્યા આરતીના દર્શન, રવિવારે સવારે સાડા આઠ નવ વાગ્યા બાજુ બાપાના લાઈવ દર્શન અને રાત્રે પણ સાડા આઠ નવ વાગ્યા બાજુ છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. શનિ રવિ તો સંધ્યા આરતીના દર્શન હોય જ છે મિત્રો. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. તો સુંદર મજાનું ગાંધી મંદિર લાગી રહ્યું છે. બાપાના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો સીતારામ, સામેથી દર્શન કરાવીએ મંદિરના. ટ્રાફિક જોઈ શકો, આજે ટ્રાફિક વધારે છે મિત્રો. તો આજનો ટ્રાફિક વધારે લાગી રહ્યો છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ટ્રાફિક જોઈ શકો છો, ચારે બાજુ વધારે ટ્રાફિક છે મિત્રો રોજ કરતા. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન આજના.
ભીમાભાઈ bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ. અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી bapasitaram. તો આજની વાત એટલે જ રાખીએ. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધા રાધે. લાઈવમાં જોડવાનો ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આપણો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram.